દરેક ધીરા ક્યાં આવજો.
બધા મિત્રોને હર હર મહાદેવ દોસ્તો. અને ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો અત્યારે સવાર સવારમાં કમ્પ્લીટ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે અમે લોકો ગામડે જવા માટે નીકળી રહ્યા છે. અને અત્યારે બધાને હેપી રક્ષાબંધન અને રક્ષાબંધનની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને અત્યારે નવ ઓગસ્ટ પણ છે અને નવ ઓગસ્ટની બધાને જય જોહાર, જય આદિવાસી દોસ્તો. અને ફાઇનલી ગાઈસ, અમે લોકો અત્યારે જવા માટે કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને સવારના વાગ્યા છે છ વાગવા આવ્યા છે. અને અત્યારે હવે આપણે જવા માટે નીકળીએ. અને સંગીતા આ સાઈડ છે, દેખો, બોલ લે, બોલ સર, દેખો, હા બોલ. હો, તે અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે. કાકે વીડિયો બનાવે. અને દેખો, રાકેશ પણ આ સાઈડ આવી ગયા છે, હાય કરી દેલા. અને અત્યારે અમે લોકો ઘરે જઈને નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસમાં અમે જવાના છે અને એટલા માટે તમને પણ આજે બતાવતા રહીશું. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. ચાલો મળીએ આગળ જઈને.
વાહન ચલાવે ઉતાર જો ને.
હા.
મજા આવે.
મસ્ત. ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસમાં છે અમે લોકો અત્યારે. અને તમે જોઈ શકો છો પબ્લિક પણ એટલું બધું છે. અને આગળ જઈને.